આપ જોઈ રહ્યા છો Spark Today News. બગસરા નગરપાલિકા દ્વારા રસ્તાઓનું ખોદકામ કરાતા સ્થાનિક લોકો પરેશાન થયા છે. બગસરા મારુતિનગરના રહેવાસીઓ રસ્તો મહામુસીબતે સમાન સાબિત થયો છે. મહામુસીબત સમાન આ રસ્તો સાબિત થતાની સાથે જ અકસ્માતનો ડર પણ છે. કાદવ કિચડનું સામ્રાજ્ય મોટાભાગે આ એરિયામાં જોવા મળ્યું છે. જીવન જરૂરિયાત વસ્તુઓ લેવા જવા માટે મોટી અગવડતા પડી રહી હોય તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે.
ઓકે, શું છે સમસ્યા?
બસ આ ખાડાઓ છે, રસ્તાઓ છે,
અને આ અમારે ગૌઢા માણસ
છોકરાઓ હેરાન થાય છે.
આ વાગ્યું કરવું હાલ અહીંયા અમારે આખો દી હાલ્યા કરવું, ગૌઢા માણસ હાલી શકે નહીં, ફ્રેક્ચર ફ્રેક્ચર પડે તો આની સેવા કરવી કે અમારી કરવી?
વરસાદ હોય તે છોકરાઓ સ્કૂલે જઈ શકતા નથી, તો અમારે કેવી રીતે છોકરાઓને ભણાવવા?
તમારું નામ, ગામ અને શું છે સમસ્યા? આજે મુલાકાત કરી છે, શું છે?
હું છું કાંતિભાઈ સતાસિયા, આમ આદમી પાર્ટી અમરેલી જિલ્લા લોકસભા ઇન્ચાર્જ. બગસરા તો અમારી કર્મભૂમિ કહેવાય. બગસરા તાલુકા પંચાયતનો પ્રમુખ હું રહી ચૂક્યો છું. એપીએમસી માર્કેટિંગ યાર્ડમાં છ ટર્મ હું ચેરમેન રહી ચૂક્યો છું. બગસરાની વેદના આજે સવારે મને બે ત્રણ જણાના ફોન આવ્યા, વિડીયો આવ્યા કે આ વિસ્તારના તમે રસ્તા જુઓ. તો આજે હું નિરીક્ષણ કરવા આવ્યો કે રસ્તા ખરેખર કેટલા ખરાબ છે. તો નગરપાલિકાના આ સત્તાધીશો સારા રસ્તા છે, પાકા રોડ છે, સારા રોડ છે એને ખોદી નાખે છે અને નવા બનાવે છે. તો આ રસ્તા અને દેખાતા નહીં હોય. મેં આગળ મુલાકાત લીધી મારુતિ ધામ, તો એમાં તો બધા વિકાસ ફંડ આજ ભર્યોના દોઢથી બે વર્ષ થવા આવ્યા છે. વિકાસ ફંડ ભર્યા પછી પણ આ લોકોને આ રોડ ક્યારે કરવા છે એ મને કંઈ સમજાતું નથી. આ લોકોના રહીશો અત્યારે સાથે છે. મારુતિ ધામ છે, વંદના, આ ચાર સોસાયટી અહીંયા આવે છે. સાઠ ફૂટનો રોડ છે.
મારુતિ
માતૃ માતૃશક્તિ, વંદના, પછી મારુતિ ધામ ને ચોથી કઈ
શક્તિ, મારુતિ ધામ, મારુતિ દર્શન.
મારુતિ દર્શન. આ ચાર સોસાયટી છે અને રહીશો છે અહીંયા. આ વિડીયોના માધ્યમથી લાઈવ કરીને બતાવ્યું હતું કે આ વિસ્તારની શું સ્થિતિ છે. અહીંયા બહેનો પણ સાથે છે. અમારા પણ એક કાર્યકર છે અને અમારા શહેરના પ્રમુખ છે કમલેશભાઈ બાજરિયા, એમના વાઈફ છે. એ હમણાં આ રસ્તા ઉપર પડી ગયા અને એમને ફ્રેક્ચર થયું, ઓપરેશન કરવું પડ્યું. આ કમલેશભાઈના વાઈફ છે. બેન બોલો.
હું અહીંયા ગાડી લઈને રસ્તા પર જતી હતી તો ગાડી પડી ગઈ સ્લીપ ખાઈને ખાડાને રસ્તાને કારણે, અને મારા હાથમાં ફ્રેક્ચર આવ્યું છે. તો આ જવાબદારી કોની લેવાની? રોડ બનતા નથી, ટેક ભરાઈ ગયા છે ફોર્મ બધા. લેડીઝો ઘણીવાર રજૂઆત કરી નગરપાલિકામાં, જેન્ટ્સોએ રજૂઆત કરી, પણ કોઈ ધ્યાન દેતું નથી. છોકરા સ્કૂલે જવું હોય તો સ્કૂલે જઈ શકતા નથી.
ઓકે.